નમસ્કાર દર્શક મિત્રો, પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાની સનશાઇન ગ્લોબલ હોસ્પિટલ દ્વારા નિઃશુલ્ક મેડિકલ ચેકઅપ અને બ્લડ ડોનેટ કેમ્પ શ્રી નારાયણ વિદ્યાલય, કારેલીબાગ ખાતે રાખવામાં આવ્યો. સનશાઇન ગ્લોબલ હોસ્પિટલ દ્વારા ફ્રી મેડિકલ ચેકઅપ અને બ્લડ ડોનેટ કેમ્પ શ્રી નારાયણ વિદ્યાલય, કારેલીબાગ ખાતે રાખવામાં આવ્યો હતો. આ મેડિકલ ચેકઅપ જેવા કે ઓર્થોપેડિક, ગાયનિક, આંખોનો ફ્રી ચેકઅપ કરવામાં આવ્યો હતો, તેમજ Lions club of Baroda blood સેન્ટરમાં બ્લડ ડોનેટ કરવામાં આવ્યું હતું. આ ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પમાં આશરે 300 જેટલા લોકોએ લાભ લીધો હતો. આ પ્રસંગે ડૉક્ટર સુરજ જાદવ, ડૉક્ટર મીનાક્ષીબેન પટેલ, તેમની ટીમ તેમજ શ્રી નારાયણ વિદ્યાલયના પ્રમુખ કેતનભાઈ પટેલ, મંત્રી કમલ નયન ભટ્ટ, પ્રિન્સિપાલ મનોજભાઈ પટેલ, અનિતા મેડમ, હિતેશ સર હાજર રહ્યા હતા.
ખૂબ જ સારું ઉમદા કાર્ય સમાજ માટે કરી રહ્યા છે કે જે એક શિક્ષણ છે. શિક્ષણ વિના કોઈ પણ વસ્તુ શક્ય નથી. આપણે વડોદરા શહેરની પણ ક્યાંય પણ બહાર જઈએ, આઉટ ઓફ ગુજરાત જઈએ તો પણ કે ક્યાંય પણ, જો તમે 10 ચોપડી કે 12 ચોપડી ભણેલા હોય, ચાર શબ્દ કોઈ બી ભાષા, ગુજરાતી કંઈ બધે જ ચાલે છે એવું નથી, પણ અંગ્રેજી છે, હિન્દી છે, એ ભાષા આપણને આવડતી હોય તો જ આપણે આગળ વધી શકીએ છીએ. શા માટે? તો કે એ ભાષા જાણવા માટે પણ આપણે ભણવું જરૂરી છે. એટલે એ બંને ભાઈઓ તથા એમનો શાળાનો તમામ શિક્ષકગણ ખૂબ જ સારું ઉમદા કાર્ય કરે છે. અને આજે નવરાત્રિનો પર્વ છે. નવરાત્રિના પર્વ દરમિયાન માતા આદ્યાની આરાધનાની સાથે સનશાઇન ગ્લોબલ અમૂલ્ય સમય ફાળવીને અહીંયા ઉપસ્થિત રહ્યા છે અને દર્દીઓની અને તમામ ભાઈઓ, ઉપસ્થિત ભાઈઓ બહેનોને જે પણ કોઈ પ્રકારનું હેલ્થ ચેકઅપ કરાવવાનું છે તે કરાવવા માટે એ લોકો તમને જોઈએ તે તમામ સગવડ પૂરી પાડશે. તદુપરાંત અમારા કૌશલભાઈ, અલકાબેન, ઉત્પલભાઈ કે જે લોકો કોઈ દિવસ રવિવાર ઉજવતા નથી પોતાના ફેમિલી સાથે, પણ દર રવિવારે સનશાઇન ગ્લોબલ હોસ્પિટલ તરફથી કાં તો એ લોકો કેમ્પ એક્ટિવિટી કરે છે અથવા તો એ લોકો કોઈને કોઈ દર્દીઓની સેવામાં લાગેલા હોય છે. તે તમામનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. નમસ્કાર.
શ્રી નારાયણ વિદ્યાલય, કારેલીબાગ, વડોદરા ખાતે આજે આ એક હેલ્થ ચેકઅપ કેમ્પ છે અને મેડિકલ કેમ્પ છે એ રાખવામાં આવેલો છે, જેની અંદર ખાસ કરીને આજે તમે જુઓ કે સૌથી વધારે ઘણા બધાને હેલ્થનો ઇસ્યુ હોય છે, તો આ ફ્રી મેડિકલ કેમ્પ છે. એટલે એની અંદર જનરલ આપણું જે કાર્ડિયક છે, આઈ છે, થ્રોટ છે, અને એની સાથે સાથે બ્લડ ડોનેશન કેમ્પ પણ છે, જેથી કરીને આ કેમ્પ દ્વારા એક અવેરનેસ આવે અને હેલ્થ ચેકઅપ થઈ જાય.
કેટલા લોકોએ આશરે સર ભાગ લીધેલ છે?
લગભગ 700થી 800 વ્યક્તિ આજે આ ફ્રી મેડિકલ કેમ્પનો લાભ લીધેલો છે.
અને આપનું શુભ નામ સર?
મારું નામ કમલનયન ભટ્ટ, હું આ સ્કૂલમાં સેક્રેટરી છું.
આજરોજ શ્રી નારાયણ વિદ્યાલયમાં Lions Club of Baroda Blood સેન્ટરે રક્તદાન શિબિરનું આયોજન કરેલું છે, જેમાં 50થી 100 માણસો રક્તદાન કરી શકે એવી અમારે આશા છે. સાથે સાથે સનશાઇન ગ્લોબલ હોસ્પિટલ દ્વારા મેડિકલ ચેકઅપ કેમ્પનું પણ આયોજન શ્રી નારાયણ વિદ્યાલય દ્વારા કરવામાં આવેલું છે. તો આશા કરીએ છીએ કે આમાં
આ સર કેટલા લોકોએ આની મેં ભાગ લીધેલ છે હમણાં?
બ્લડ ડોનેશન કેમ્પમાં 50થી 100 લોકોની વચ્ચે ડોનેટ કરી શકે એવી અમારી આશા છે અત્યારે.
શ્રી, આપનું શું નામ?
સુરજ જાધવ મારું નામ છે. હું Lions Club Baroda Blood Centre.
Prarthna Sandesh ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.